કેમ છે પાર્ટી? મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. નાઇટ પડી ગઈ છે, તમને દેખાતી જ છે. આજનો વ્લોગ આપણો લેટ ચાલુ થાય છે અને અત્યારે હું હાઈવે ઉપર છું. એનું અત્યારે એટલે મળે હું બોલું છું મને નથી ખબર. તો અત્યારે હાઈવે ઉપર છું, દુકાને હતો, દુકાનેથી જાઉં છું ઘર બાજુ. આજે સાયકલ છે આપણી પાસે, એનું રીઝન છે ગાડી આપણી જોતી હતી ઘરે, સેવામાં અવેલેબલ હતી તો આપણે સાયકલ આવી ગયા ભાઈ. અને બસ જાવી છીએ ઘર બાજુ, હજી ખાવા પીવાનું બધું બાકી છે. અને ત્રણસો સબસ્ક્રાઈબર મારા હિસાબથી કાલે થઈ જશે એવું લાગે છે, જો તમારો બધાનો સપોર્ટ સારો રહ્યો તો. તો હજી ત્રણસો હું તમે ચારસો કરી દો, એ વાત બે નંબરની છે. પણ અત્યારે ફિલહાલ આપણે ત્રણસોની પાસે છે તો ત્રણસોની વાતો કરશું તો થઈ જાહે, આરામથી થઈ જાહે. હજી બહુ આગળ જવાનું છે, આપણે બંધ નથી કરવાનું. બંધ કરવું હોત તો તો ક્યાં મેં કરી દીધું હોત, પણ એવું નથી. આપણે આપણે આ ફિલ્ડમાં કર્યા છીએ શું કામ? પહેલી વાત તો મને આમ આ વસ્તુમાં રસ હતો. તમને મારી હજી નહીં ખબર હોય, મેં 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 મારી ચેનલ પહેલાં ચાલુ કરી હતી આઠમા ધોરણમાં લગભગ. હા, આઠ આઠમામાં કે નવમામાં મેં મારી ચેનલ એક ચાલુ કરી હતી. એમાં એવું થયું, એ ચેનલ એ મારી સારી હાલતી હતી જ્યાં સુધી. ત્યારે હજી શું છે એટલા બધા મેચ્યોર ન હોય, બહુ ખબર ન પડતી, પણ જ્યાં સુધી મને ખબર હતી ત્યાં સુધી વ્યૂઝ એમાં ઠીકઠાક આવી જતા. અને ત્યારે હું હતોય નાનો, એટલે ત્યાં એ ત્યારના સમયમાં મને હજી ખબર ન પડતી હોય ને બસો વ્યૂ આવી જાય, સો દોઢસો બસો વ્યૂ મારા વીડિયો બધા જોતા હોય, તો મારી માટે એક મોટું અચીવમેન્ટ હતું ત્યારે. પણ અમુક રીઝનસર મારી ચેનલ બંધ કરવી પડી. કહી જ દઉં એનું કારણ હતું, હું જ્યાં ભણતો ત્યાં શિક્ષકો દ્વારા થોડુંક મારે આમ લોચા લાપસી હતી. લગભગ મારા મેડમને, આ મેડમ કા સાહેબને મારે ખબર પડી ગઈ હતી અને એ કરાવી નાખ્યું ભાઈ બંધ યાર, શું કરો. બાકી આ ફિલ્ડમાં એવું નથી કે હું આજકાલનો મારે રસ મને પહેલેથી હતો, ખાલી હું સમય એ ગોતતો હતો કે હું ક્યારે આ ફિલ્ડમાં આવી શકું, અને એની માટેનો સમય મને પછી ત્યાર ત્યારનો સમય હતો જ, પણ એની પછી ઘણા એવા સમય ગયા. પણ ત્યારે અમુક અમુક રીઝન સર મારે ન થતી સ્ટાર્ટ. ક્યારેક એવું બને કે આપણે ભાઈ નેટ ઓછું હોય, આપણે ઘરે વાઈફાઈ ન હોય, બરોબર, ફોન એટલા સારા નહોતા. મેં મારો ફોન કઈ રીતે વાપર્યો એ મને ખબર છે, લગભગ હશે ને તો હું તમને દેખાડે મારો જૂનો ફોન, એ ફોન હું પહેલાં વાપરતો. એટલે અમુક અમુક રીઝન સર આ બધું આપણે ચાલુ ન કરીએ કા એ ટાઈમે, નકર જો ત્યારે ચાલુ કરી દીધું હોત તો અત્યારે તો આપણે ક્યાંય હોત, ચાલ્યા ન રહેતા હાથમાં. પણ કાંઈ વાંધો નહીં, સમય બધાયનો આવે, આપણો આવી છે. તમે ખાલી લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આટલું બધું ભાષણ એટલે મેં આપ્યું કારણ કે હું રો આખા રોડમાં એકલો છું, શાંતિથી સાયકલ હકાવી જ આવું છું. હાઈવે છે, કાંઈ ચિંતા હોય નહીં, સાઈડમાં હકાવું છું. મેં કીધું હાલો કાંક તો કેવું તમને, બરોબર? એટલે હું છે તમને ધીમે ધીમે ખબર પડે કે મારી લાઈફમાં શું શું થયું છે પહેલાં. અને એવું ન રહે કે ભાઈએ ખાલી યુટ્યુબ આમનામ ચાલુ કરી દીધું છે કે ફેમ જોતી છે અને ટેકનોલોજીનો જો, એવું નથી. પહેલેથી મને આ ફિલ્ડમાં રસ હતો એટલે મેં ચાલુ કર્યું છે. તો હવે આપણે આ ફિલ્ડમાંથી હટવાનું નથી થતું. ભલે આમાં આપણે કાંઈ પણ એવું નથી કે આપણે આમાં મોટું બનવું જ બનવું. હું તમ તારે મારે ટાઈમ વયો જાય ને, મારો અત્યારે ફ્રી ટાઈમ હોય એ બધો છૂટી જાય તોય આપણે હજી મોટા થાવું તો તમ તારે બતાવી. એવું નથી કે અત્યારે બંધ કરી દેવું આપણે સીધી. હું મારી લાઈફમાં કરું છું, હું ભલે હું મોટો થઈ જાઉં પણ આ પ્લેટફોર્મ મને એટલું ગમે છે એટલે હું મૂકાય ખરા. એ એ તો ભાઈ રહેવાનું જ છે, કારણ કે અમુક અમુક સમજો. હવે મારે તમને કેટલું કહેવું. તો બસ હવે અત્યારે રોકડનગરમાં પૂગી ગયા છે, જે પરામાંથી જોતાય છે એને ખબર છે. તો હવે ભાગવી, ઘરે જાવી, ખાવી પીવી અને પછી મળવી રાતે.
એટલું જ કરવાનું છે.
હોળીમાં ને
હા.
હોળીમાં પ્લાન છે.
ઊભો લઈ આવનો.
ફુગો ના ના ઓલો લઈ આવો બાટલો આ વખતે.
હા, આપણે લઈ આવશું.
તારે શું કેવું ટોળિયા?
જો આમાં નાખી દેવું, જો આમાં.
ઓલાનું ખબર ગણપતિએ ટી શર્ટ ફાડી નાખ્યું તું, કલર કલર નાખી નાખી.
ના ના, હા હા, વાત સાચી, વાત સાચી.
સાચી.
લઈ આવીશું. હલો
હલો,
રેડ કલર નો.
હલો,
પૈસા કોણ કાઢશે? કેટલા કેટલા?
હું વાત કરી એમ. હા હા,
એ
પંદરસો નો એક બાટલો આવે છે, એક સિલિન્ડર.
અરે પાંચસો નો આવે છે, પાંચસો રૂપિયા ભાડે મળે.
પાંચસો રૂપિયા ભાડે મળે હો. અહીંયા જ મળે, જો એ વાપરીને દઈ આવવાનો.
વાપરી દે.
ગમે જોતો હોય,
પાંચસો રૂપિયા ભાડે.
અમે અમે પૂછવા ગયા
આખો વાપરીને દઈ આવવાનો.
પછી શું કરે,
પછી પાછો ભરી
પછી કઈ નહીં, પાછો રિફિલ કરી નાખે.
કઈ રીતે? તો આપણે આખો આખો જ લઈ લેવો હોય તો
તો ભરાય જ ને.
આખો લેવો હોય તો અઢારસો, બે હજાર
પંદરસોમાં નહીં, હજાર રૂપિયાનો
નહીં, હજારમાં નો મેળવે.
બે હજાર માં.
તું કદાચ યુટ્યુબર છો તો દઈ દે.
પટોળિયા લેવું છે.
નવું ફ્રીજ લીધું, પાલટી દે.
હા,
એમાંથી અમને વેપાર કરવા દ્યો, પેલા કમાવા દ્યો અમને કાક, પછી તમ તારે પાર્ટી દેવો હો.
એનું ભેગું થવા દે.
હા, અમારું પેલા એ એનું એના જેટલા દીધા છે ને એટલા ભેગા થવા દ્યો એમાંથી, પછી તમ તારે તમારે ખાવું હોય ને એ ખવડાવી દો.
ને ફ્રીજમાં ઠંડી પડી.
અડી ગયેલો છો તો એટલે
હવે બી ગયેલો.
આય પી ગયો તો, આય પી ગયો તો અને આય પી ગયો તો બધાય પી. ચાલો મિત્રો, ગોલા ખાવા આવી ગયા છીએ. આપણી આપણી સાથે છે યશભાઈ પંડ્યા. Hello guys.
Hello guys.
હું પણ ચોટી મોબાઈલ જોયો નથી કે હેલો ગાઈસ હેલો ગાઈસ કરવા મળે. હાડાવ તમે આજની જનરેશન જ ખરાબ થઈ ગઈ.
તે અમને જોયા નથી ને મોબાઈલ ખોલ્યો નથી, વિડીયો ઉતાર.
તો ભાઈ તમારે નો આવવું હોય તો ના પાડી દેવાની હો. આ તો એક તો તમને હું ફેમસ કરું ને પાછા પાછા મારા અડ્ડા બોલે એમ કેમ થોડું થોડું હાલે. જોવો મિત્રો, ક્રિષ્ના આઈસ ડીશમાં આવ્યા છે, બહુ સરસ.
વાતો કરે છે, આલો નાખવા નથી આવું.
યશભાઈ આપણા ગોલા ખાહે, ક્રિશભાઈ પણ આપણા ગોલા ખાય. તો ગોલો આવે તો એ મળવી હવે, બરોબર. ચાલો મિત્રો, ગોલો આવી ગયો છે. હાલે તારો ગોલો દેખાડ નહીં ભાઈ.
લેને ભાઈ.
ભાઈ એટલો મારી ઉપર હું કેમ રાખે છે? અહીંયા સાઈડમાં રાખ નહીં.
ના ના, લે ને લે. જો જો ભાઈ,
જો ભાઈ, ત્રણ ગોલા આવી ગયા છે, બહુ સરસ. પટોળિયા ભાઈ તમે ખાવા મળો, તમારો હળી વાળો છે, ઓગળી જશે બહુ વહેલા. ચાલો આને ખાઈવી અને મળવી. ચાલો મિત્રો, ગોલો ખાઈ જાવી છે અમે.
ખોટીનું.
કેવો લાગ્યો પટોળિયા ભાઈ ગોલો?
અરે જોરદાર.
અરે એક નંબર. ચાલો, સોરી વોટ ખાલી જગ્યા.
એક.
પટોળિયા બધા આમ જોતા હતા, તને ખબર છે આવું ન કરાય ભાઈ, કોક ના પૂતા હોય કોક. હવે ઘરે જવું છે હે ભાઈ? હે હે ભાઈ, તમે ઘરે જાવ છો ને હવે? એટલે એ મારા ભાઈ યુટ્યુબર તો તો આવી રીતે મને કઈ કરી ન હોય કા પેલા કહી દઉં હું, નકર તારી માથે સર્જિકલ સ્ટ્રાઇક કરી નાખે. ઉભો રે, હું શોર્ટ વિડીયો લઈ લઉં. ચાલો દોસ્તો, તો બહુ સરસ ઘરે આવી ગયા છીએ, મોજ મસ્તી કરી, ગોલો બોલો ખાધો, મજા આવી ગઈ, સરસ હતા ગોલા. અમને બધાને જમ્યું અને છેલ્લે છેલ્લે તો તમે જોયું કેવા ડખા કર્યા આપણા યશભાઈ ડ્રાઈવરો એટલે પૂરું. તો ત્રણસો સબસ્ક્રાઈબર લગભગ કાલે થઈ જવો જોઈએ, I hope કે થઈ જાય. તો બસ આજનો બ્લોગ તો અહીંયા સુધી રાખવી. સારો લાગ્યો તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હું મળું તમને એક નવો બ્લોગમાં. જય હિન્દ, જય ભારત.